નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર એકની. ખાસ અગત્યનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે તમને આપેલી સંખ્યા જે છે એ તમને સમય સંખ્યા આપેલી છે, જેની અંદરથી તમારે લોકોએ જવાબને દશાંશ સ્વરૂપમાં લાવવાનો છે. અને દશાંશ સ્વરૂપ માટે તમારે અભિવ્યક્તિ કયા પ્રકારની થઈ છે, શાંત છે કે અનંત અને આવૃત છે, તે તમારે દર્શાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ ભાગ છ ને. તો અહીં નીચે સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં લખો, એટલે કે તમને સમય સંખ્યા આપેલી હશે એ સંખ્યાને તમારે દશાંશ સ્વરૂપમાં દર્શાવવાની છે. સાથે સાથે તે કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ દર્શાવે છે તે તમારે જણાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલી રકમ આપણને આપેલી છે છત્રીસ ના છેદમાં સો. તો અહીંયા થઈ ગયું તમને ઝીરો પોઈન્ટ છત્રીસ. તો ઝીરો પોઈન્ટ છત્રીસ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને મળે છે. જોઈએ તો ઝીરો પોઈન્ટ છત્રીસ થઈ ગયું. હવે આના ભાગ આગળ ચાલશે નહીં. રેડી? જ્યારે પણ છેદની અંદર દસ, સો, હજાર, દસ હજાર, લાખ આવી સંખ્યા આવે ને તો ડાયરેક્ટ આપણે સંખ્યાને પોઈન્ટમાંથી મતલબ દશાંશ સ્વરૂપમાં ફેરવી શકીએ. તો દશાંશ સ્વરૂપમાં આપણે ફેરવી દીધી એટલે આનું દશાંશ સ્વરૂપ કેવું છે? તો કે શાંત છે. તો કે અહીંયા છત્રીસ ના છેદમાં સો નું દશાંશ અભિવ્યક્તિ જે છે એ શાંત અભિવ્યક્તિ થાય છે. અને હેતુલક્ષી પ્રશ્ન માટે આ વસ્તુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. હેતુલક્ષી પ્રશ્ન માટે એટલે ખાસ તૈયાર કરવું હેતુલક્ષી માટે. ચલો આગળની સંખ્યા જોઈએ તો એકના છેદમાં વિદ્યાર્થી મિત્રો અગિયાર આપેલી છે. તો અંશ જે છે એ અંદરના ભાગમાં આવશે. આપણે દશાંશ અભિવ્યક્તિ કરવી છે એટલે ભાગાકાર કરવો પડશે. તો અહીંયા બાર કેટલા થઈ ગયા? અગિયાર. રેડી? તો અંશ અંદરના ભાગમાં આવશે અને છેદ છે એ ક્યાં આવશે? બહારના ભાગમાં. ચાલો, તો અહીંયા ભાગ નહીં ચાલે એટલે ઝીરો પોઈન્ટ, તો આપણે પાછળ ઝીરો લાગ્યો. હજુ પણ ભાગ ચાલતો નથી એટલે આપણે પાછો ઝીરો લગાડશું તો પાછળ હજી ઝીરો એક લાગી જશે. હવે અગિયાર નવ્વા કેટલા થાય? તો કે નવ્વાણું. તો અગિયાર નવ્વા નવ્વાણું વડે આપણે ભાગ ચલાવ્યો તો અહીંયા આપણને કેટલા મળી ગયા? તો કે અહીંયા આપણને એક મળ્યો. રેડી? સો માંથી નવ્વાણું ને બાદ કર્યા તો આપણને એક મળ્યો. તો અહીંયા પાછી રિપીટ મારતી સંખ્યા એટલે કે એક આવી ગઈ. જે આપણે એકને જ ભાગાકાર કર્યો તો અગિયાર વડે તો એક આવી ગઈ. તો અહીંયા આપણી દશાંશ અભિવ્યક્તિ કેવી થઈ? તો કે હજી આપણે જો ભાગ ચલાવીએ, રેડી, હજી આપણે ભાગ ચલાવીએ તો અહીંયા જોઈ લઈએ કઈ રીતેનું કામ થશે. તો કે હવે ફ્રી વાળો ઝીરો એક ઉતારી દીધો. હવે પાછો હજી કે અહીંયા ભાગ ચાલતો નથી એટલે આપણે પાછળ હજી ઝીરો મૂકશું ને પાછળ ઝીરો લઈ આવ્યા. ફરી વખત અગિયાર નવ્વા કેટલા થઈ ગયા? તો કે નવ્વાણું.
ભાગ ચલાવ્યા તો આપણને શેષ કેટલી મળી? ફરી વખત એક મળી. તો આનું આ જ પદ રિપીટ માર્યા જ કરે છે. તો એનો મતલબ શું થયો કે અહીંયા તમને લોકોને દશાંશ અભિવ્યક્તિ થઈ એની અંદર એકના છેદમાં અગિયાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો નવ ઝીરો નવ ઝીરો નવ આવો તમને લોકોને અનંત જવાબ મળે છે. રેડી? તો આપણે અહીંયા જવાબ કરી જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને જવાબ એકના છેદમાં અગિયાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો નવ ઝીરો નવ ઝીરો નવ આવી રીતે અનંત સુધીનો જવાબ મળે છે. એટલે આની દશાંશ અભિવ્યક્તિ કેવી થઈ? તો કે અનંત અને આવૃત. આવૃતનો મતલબ શું થાય? તો કે એકનો એક નંબર જ રિપીટ માર્યા કરે છે. રેડી? તો આને આપણે બીજા શબ્દમાં લખવા જઈએ ને તો આ રીતે પણ લખી શકીએ, ઝીરો પોઈન્ટ ઝીરો નવ અને ઝીરો નવ ઉપર શું થઈ જશે? બાર થઈ જશે. તો દશાંશ અભિવ્યક્તિ આની અનંત અને આવૃત અભિવ્યક્તિ છે. ચાલો ત્યારબાદ આપણે જોઈએ બીજા નંબરનો દાખલો. તો કે બીજા નંબરનો દાખલો તમને હેતુલક્ષી પ્રશ્નમાં અથવા તો તમને બે માર્ક્સની અંદર પૂછાવાની શક્યતા ધરાવે છે. કેમ? તો કે સંખ્યા જોતા જ આપણને ડર લાગવા માંડે, અલગ પ્રકારની જ સંખ્યા આપી, સંખ્યા જોતા જ આપણને ડર લાગે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એને કમ્પ્લીટ કરી નાખીએ. કઈ રીતે કામ કરવાનું છે? તો કે ચાર પૂર્ણાંક એકના છેદમાં આઠ આપેલું છે. તો અહીંયા આપણે કામ કઈ રીતે લેશું? તો કે ચાર અને આઠ નો અહીંયા વિદ્યાર્થી મિત્રો ગુણાકાર થશે. આ ગુણાકાર કરવાનો, ગુણાકાર થઈ ગયા બાદ જે આપણને આન્સર મળે છે એ આન્સરને આ એકમાં ઉમેરવાનો થશે. એટલે તમારે શું કરવાનું થશે? સરવાળો કરવાનો થશે. ખ્યાલ આવી ગયો? અને સરવાળો કરીને તો સરવાળાને અંશમાં લખશું અને જે છેદ આપેલો છે એને એમ નંબર કરાર રાખશું. રેડી? તો ચાલો આપણે કામ કરીએ. આઠ ચોક કેટલા થઈ ગયા? બત્રીસ. બત્રીસ ને એક કેટલા થઈ ગયા? તો કે તેત્રીસ. તેત્રીસ ના છેદમાં આપણને કેટલા મળી ગયા? આઠ. ચાલો હવે ભાગાકારની ક્રિયા આપણે સ્ટાર્ટ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ભાગાકારની અંદર અંશમાં કોણ આવશે? અંશમાં રહેલા પદ એટલે કે તેત્રીસ અંદરના ભાગમાં અને આઠ ક્યાં આવશે? બહારના ભાગમાં. ચાલો ભાગ ચલાવવાની શરૂઆત કરીએ. તો આઠ એકાના ઘડિયામાં તેત્રીસ આવે એવી શક્યતા જોવાની હોય આપણે. તો અહીંયા આઠ ચોક કેટલા થઈ ગયા? બત્રીસ. તો અહીંયા આઠ ચોક બત્રીસ થઈ ગયા. તેત્રીસ માંથી બત્રીસ ને બાદ કર્યા, કેટલા મળ્યા? એક મળ્યો. હવે આગળ ભાગ ચલાવવો છે પણ ભાગ ચાલે એમ છે નહીં, એટલે આપણે અહીંયા પોઈન્ટ મૂક્યો, પાછળ લઈએ એવા ઝીરો. એટલે આઠ એકા કેટલા થઈ ગયા? આઠ થયા. પાછી બાદ બાકી કરી, દસ માંથી આઠ ગયા તો કેટલા વધ્યા? બે વધ્યા. રેડી? હજુ ભાગ હવે નહીં ચાલે એટલે આપણે હવે ઝીરો ફ્રી વાળો ઝીરો ઉતાર્યો. તો આઠ દુને કેટલા થાય? તો કે સોળ થયા. સોળ થઈ ગયા. કેટલા મળ્યા આપણને? ચાર. પાછળ હજી ફ્રી વાળો ઝીરો આપણે ઉતાર્યો તો અહીંયા આઠ પંચા કેટલા થઈ ગયા? ચાલીસ. તો અહીંયા શેષ તમને લોકોને ઝીરો ઝીરો મળી જાય છે.
જ્યારે વિદ્યાર્થી મિત્રો શેષ તમને ઝીરો મળે ત્યારે મગજમાં ફિટ કરી લેવાનું, આ યાદ રાખવાનું કે તમને દશાંશ અભિવ્યક્તિ છે એ શાંત છે. રેડી? અને શેષ તમને ઝીરો ન મળે અને તમારે ભાગ ચલાવ્યા જ કરવા પડે, રેડી, તો તમને શેષ ઝીરો ન મળે ને તો દશાંશ અભિવ્યક્તિ અનંત અને આવૃત છે. આ મગજમાં રાખવાનું. રેડી? તો અહીંયા તમને લોકોને ચાર પોઈન્ટ એકસો ને પચીસ અહીંયા તમને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ તો કે ચાર પૂર્ણાંક એકના છેદમાં આઠ બરાબર ચાર પોઈન્ટ એકસો પચીસ મળે છે, જેથી એની દશાંશ અભિવ્યક્તિ કેવી છે? તો કે શાંત છે. આ ખાસ કરીને મગજમાં ફિટ કરી લેજો. અહીંયા મેં જે તમને શોર્ટ બાબત કીધી છે એ તમારે આ રીતે યાદ રાખવાની. તો કે તમે ભાગાકાર કરો એટલે શેષ તમને મળે. તો શેષ બે પ્રકારની હોય, શેષ બરાબર ઝીરો મળે અને એક તમને લોકોને શેષ બરાબર ઝીરો ન મળે. શેષ તમને છે એ ઝીરો ન મળે. તો જો ઝીરો મળે તો અહીંયા દશાંશ અભિવ્યક્તિ જે છે, દશાંશ અભિવ્યક્તિ શાંત છે. રેડી? દશાંશ અભિવ્યક્તિ કેવી છે? શાંત છે. અને જ્યારે તમને ઝીરો ન મળે ને ત્યારે યાદ રાખવાનું દશાંશ અભિવ્યક્તિ કેવી હશે? અનંત હશે. દશાંશ અભિવ્યક્તિ અનંત અને આવૃત છે. આ બાબતને ધ્યાનમાં લેવાની છે. તો અહીંયા ખાસ બાબત ધ્યાન રાખજો, આ તમારા માટે નોંધનીય બાબત છે, નોંધ છે. રેડી? આ નોંધ છે, આ નોંધ તમારે લોકોએ ધ્યાનમાં લેવાની છે. ચાલો, તો અહીંયા તમારો દાખલો ક્લિયર થઈ ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. ત્રણના છેદમાં વિદ્યાર્થી મિત્રો અહીં તેર આપેલા છે. તો ત્રણના છેદમાં તેર આપેલા છે, તો અંશમાં કેટલા છે? તો કે ત્રણ છે. છેદમાં કેટલા છે? તેર છે. તો આપણે ત્રણને તેર વડે ભાંગવા પડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અંશની રકમ હશે એ આપણે ભાંગાકારની ક્રિયા કરશું એટલે ત્રણ અંદરના ભાગમાં આવશે ને તેર ક્યાં આવશે? બહારના ભાગમાં. રેડી? આ ખાસ ધ્યાન રાખજો. ઘણા વિદ્યાર્થી મિત્રો અહીંયા ભૂલ કરતા હોય, શું કરે? મોટી સંખ્યા જે દેખાય એને બા અંદરના ભાગમાં લઈ, નાની સંખ્યાને બહારના ભાગમાં લઈ. ભાંગાકાર એને આવડતો હોય પરંતુ આટલી નોર્મલ માહિતી ન એની પાસે હોવાના કારણે એનો દાખલો ખોટો પડતો હોય. તો અહીંયા તમે લોકો ભાગ ચલાવો તો કે ભાગ નથી ચાલતો એટલે ઝીરો પોઈન્ટ, તો પાછળ ઝીરો આવી ગયો. રેડી? તેર એકા તેર, તેર દુ કેટલા થઈ ગયા? છવ્વીસ. તો અહીંયા તમને મળી ગયા છવ્વીસ. ત્રીસ માંથી છવ્વીસ ને બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો આપણને મળ્યા ચાર. હજી ભાગ નહીં ચાલે એટલે પાછળ આપણે ઝીરો લગાવ્યો. રેડી? તો અહીંયા તેર તેરીને ઓગણચાલીસ થઈ ગયા, તો અહીંયા આપણને ઓગણચાલીસ મળ્યા. બાદ બાકી કરશું એટલે આપણને કેટલા મળ્યા? એક. પાછળ ઝીરો હજી લગાડ્યો, ભાગ નથી ચાલતો તો હવે પાછો આપણે ઝીરો, ફ્રી વાળો ઝીરો આપણે યુઝ કરી લીધો. હવે નથી ભાગ ચાલતો એટલે ઉપર ઝીરો મૂકવો પડશે, તો પાછળ ઝીરો આવશે.
ચાલો, તેર પંચા પાસઠ, તેર છંગ અઠ્યોતેર, તેર સત્તા કેટલા થઈ ગયા? એકાણું. તો અહીંયા આપણે સાત લેવા પડશે. તેર સત્તા એકાણું થઈ ગયા. અહીંયા આપણને કેટલા મળી ગયા? તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને નવ મળી ગયા. પાછળ આપણે ઝીરો લગાડ્યો. રેડી? તો તેર સત્તા એકાણું થતા હતા. તેર છંગ કેટલા થઈ જાય? તેર પંચા પાસઠ, તેર છંગ અઠ્યોતેર. તો અહીંયા આપણે અઠ્યોતેર લીધા. રેડી? ચાલો, દસ માંથી આઠ બાદ થાય એટલે કેટલા મળ્યા? તો કે બે મળી ગયા. રેડી? આઠ માંથી સાત જાય એટલે કેટલા મળશે? એક મળ્યો. પાછળ શું લગાડ્યું આપણે? ઝીરો લગાડ્યો. ચાલો, તેર નવા કેટલા થઈ જાય? તો કે તેર નવા એકસો ને સત્તર. તો તેર નવા એકસો સત્તર થયા. ચાલો, શેષ તરીકે કેટલા મળી ગયા? ત્રણ મળ્યા હજી. રેડી? તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ તો કે અંશમાં કેટલા આપેલા હતા? ત્રણ આપેલા હતા. ત્યાંથી આપણે શરૂઆત કરી હતી. તો હવે અટકી જવાનું. હવે તમે અટકો નહીં ને આગળ હજી ભાગ ચલાવો તો આની આ જ સંખ્યા પાછી રિપીટ મારશે. રેડી? તો અહીંયા શેષ તમને ઝીરો મળે છે? તો કે શેષ તમને ઝીરો નથી મળતી. શેષ ઝીરો ન મળે તો આની દશાંશ અભિવ્યક્તિ કેવી થાય? અનંત અને આવૃત થાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક બાબત છે ને, આ તમારે લોકોએ ધ્યાનમાં લેવાની. ત્રણના છેદમાં તેર બરાબર આ તમારી સંખ્યા પાછી રિપીટ મારશે એટલે ઝીરો પોઈન્ટ ત્રેવીસ ઝીરો સાત અને ઓગણસિત્તેર ઉપર શું આવશે? બાર આવશે. આ સંખ્યા વારંવાર પુનરાવર્તન પામે છે. તો અહીંયા આપણે જોઈએ તો કે અહીંયા આપણો જવાબ મળી ગયો આ રીતેનો ઝીરો પોઈન્ટ ત્રેવીસ ઝીરો સાત અને ઓગણસિત્તેર આ રીતે પુનરાવર્તન પામે છે એટલે દશાંશ અભિવ્યક્તિ અનંત અને કેવી છે? તો કે આવૃત છે. ચાલો નેક્સ્ટ રકમ ઉપર આગળ વધીએ. બે ના છેદમાં કેટલા આપેલા છે? અગિયાર. તો બે ને ક્યાં લેવાના આપણે? અંદરના ભાગમાં. અગિયાર ને ક્યાં લેશું? બહારના ભાગમાં. ભાગ નહીં ચાલે એટલે આપણે ઝીરો પોઈન્ટ પાછળ ઝીરો લગાડશું. અગિયાર એકા કેટલા થઈ ગયા? તો કે અગિયાર. કેટલા મળ્યા મને? તો કે બાદ બાકી કરતા મને નવ મળ્યા. વીસ માંથી અગિયાર ગયા એટલે નવ મળી ગયા. હવે ભાગ નહીં ચાલે એટલે ઝીરો ઉતાર્યો આપણે. તો આપણે હવે અગિયાર અઠ્ઠા કેટલા કરશું? તો કે અઠ્યાસી થઈ ગયા. ચાલો કેટલા મળ્યા હવે મને પાછા? બે મળ્યા. અને અહીં અંશમાં કેટલા આપેલા હતા? બે આપેલા હતા અને મને શેષ તરીકે પણ બે મળે છે. તો શેષ મને ઝીરો મળતી નથી. એનો મતલબ શું થયો કે ઝીરો પોઈન્ટ અઢાર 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 એમ આવ્યા જ કરશે. તો અહીંયા બે ના છેદમાં અગિયાર બરાબર ઝીરો પોઈન્ટ અઢાર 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 dash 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 dash. એનો મતલબ એમ થઈ ગયો કે અહીંયા અનંત અને કેવું થઈ ગયું? તો કે અનંત અને આવૃત તમને દશાંશ અભિવ્યક્તિ જોવા મળે છે, આવૃત. રેડી? અને આને બીજી ભાષામાં લખો તો ઝીરો પોઈન્ટ અઢારની ઉપર તમે બાર કરી શકો આ રીતે. અને ખાસ કરીને ધ્યાનમાં લેજો તો અહીંયા તમને બેના છેદમાં અગિયાર બરાબર ઝીરો પોઈન્ટ અઢાર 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 રિપીટ મારે છે એટલે દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત અભિવ્યક્તિ છે. ચાલો નેક્સ્ટ, તો કે ત્રણસો ને ઓગણત્રીસ ના છેદમાં ચારસો અહીંયા તમને રકમ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અંશનો રકમને ભાગને અંદરના ભાગમાં લેવાનો અને છેદ ચારસો બહારના ભાગમાં. ભાગ નહીં ચાલે એટલે ઝીરો પોઈન્ટ મૂકીને આપણે પાછળ ઝીરો લઈ આવશું. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, ચારસો એકા ઘડિયા માટે, ચારસો ના ઘડિયા માટે આપણે લોકો કામ કરીએ એના કરતા બેટર રહે આપણા માટે કે આપણે લોકો રેડી ચારના ઘડિયાનું કામ કરીએ તો દાખલો તમને એકદમ સરળ પડી જાય. કઈ રીતે? તો કે આઠ ચોક કેટલા થઈ જશે? બત્રીસ થશે. તો અહીંયા આપણે આઠ વડે ભાગ ચલાવ્યો તો અહીંયા બત્રીસ એટલે બત્રીસો થઈ ગયા. ચાલો બાદ બાકી લીધી તો કે બત્રીસો ને નેવું માંથી બત્રીસો બાદ થાય એટલે આપણને નેવું મળ્યા. હવે ભાગ નહીં ચાલે એટલે આપણે ઝીરો તો ઉતારી લીધો. રેડી, ચાર દુને કેટલા થઈ ગયા? આઠ, એટલે ચારસો ગુણ્યા બે કરશું તો કેટલા થઈ જશે? આઠસો. તો અહીંયા આપણને શેષ તરીકે કેટલા મળી ગયા? સો મળી ગયા. પાછળ હજી એક આપણે ઝીરો મૂકી દીધો. ફરી વખત આપણે ભાગ ચલાવ્યો તો અહીંયા કેટલા થઈ ગયા? ચારસો ગુણ્યા બે એટલે પાછો આપણને કેટલા મળશે? આઠસો. રેડી, તો અહીંયા આપણને બસો મળ્યા. પાછળ આપણે હજી ઝીરો મૂકી દીધો, ફ્રી વાળો ઝીરો. રેડી, ચાર પંચા કેટલા થાય? વીસ થાય. તો ચારસો ગુણ્યા પાંચ કરો તો વિદ્યાર્થી મિત્રો કેટલા થઈ જાય? તો કે બે હજાર થઈ ગયા. તો અહીંયા આપણને શેષ કેવી મળી ગઈ? ઝીરો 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 મળે છે. રેડી, તો શેષ મને અહીંયા ઝીરો મળે છે. અહીંયા શેષ જે મને મળે છે એ મને કેવી મળી ગઈ? તો કે શેષ મને ઝીરો મળી. શેષ ઝીરો મળે તો મગજમાં ફિટ જ આપણે કરી લીધું હતું અગાઉથી જ. શું શેષ ઝીરો હોય તો દશાંશ અભિવ્યક્તિ કેવી થઈ જાય? તો કે શાંત થઈ જાય. રેડી, તો અહીં વિદ્યાર્થી મિત્રો તમને લોકોને જવાબ છે એ આ રીતેનો ઝીરો પોઈન્ટ બ્યાસી પચીસ મળ્યો છે. ત્યારબાદ દશાંશ અભિવ્યક્તિ કેવી છે? તો કે શાંત છે. તો વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ વસ્તુ તમને અહીંયા આપવામાં આવેલી હતી અને અહીંયા આ પ્રમાણે તમારા લોકોએ કામ કરવાનું હતું કે જેની અંદર તમને લોકોને દશાંશ અભિવ્યક્તિમાં ફેરવવાનું હતું. એટલે કે દશાંશ અભિવ્યક્તિ તમારે કરવાની હતી અને આપેલી સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં ફેરવવાની હતી. તો વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી લાઇક કરી દેજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળશું હવે આગળના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.